નમસ્તે, કેમ છો? મજામાં? હું છું સીમા અને કિચકુકમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે હું તમારા માટે કાઠિયાવાડી સ્પેશિયલ કઢીની રેસીપી લઈને આવી છું, જેથી તમે આ કઢી આરામથી ઘરે બનાવી શકો અને તેનો ટેસ્ટ લઈ શકો. આ કઢી ખાવામાં ખૂબ જ ડિલિશિયસ લાગે છે. તેમજ તેને ખીચડી, થેપલા કે ભાખરી કે પછી બાજરાના રોટલા સાથે સર્વ કરી શકો છો. તમે જ્યારે પણ બહાર ઢાબા ઉપર જાઓ તો તમને કાઠિયાવાડી કઢી ખાવા ખૂબ મળે જ છે. તો તે આજે આપણે ઘરે બનાવશું. તમે જોઈ શકો છો, આ એકદમ ખાટી મીઠી અને ટેસ્ટમાં એકદમ સરસ બની છે આ કઢી. તો તમે નેક્સ્ટ ટાઈમ કઢી બનાવો તો આ રીતે જરૂર ટ્રાય કરજો. તો ચાલો સ્ટાર્ટ કરીએ આજની આ રેસીપી. એની પહેલાં જો તમે અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો આ લાલ સબસ્ક્રાઈબ લખેલું દબાવી દેજો અને બાજુમાં રહેલા ઘંટડીને પણ દબાવવાનું ના ભૂલતા, જેથી આવો નવી નવી રેસીપીનો વીડિયો તમારા સુધી પહોંચતો રહે અને તમે મારો એક પણ વીડિયો મિસ ના કરો જોવા માટે. તેના માટે હવે અહીંયા આપણે એક મોટું વાસણ લઈ લેશું અને તેમાં એક વાટકો ખાટું દહીં લઈશું. મેં ઘરનું જ ખાટું દહીં લીધું છે. કાઠિયાવાડી કઢી હંમેશા ખાટી મીઠી હોય છે, તો હંમેશા ખાટું દહીં લેવું અને તેમાં આપણે જરૂરિયાત મુજબ પાણી નાખીશું. હું અહીંયા દોઢ કપ પાણી નાખીશ. તમે તમારા દહીં પ્રમાણે ઓછા વધુ કરી શકો છો. હવે તેમાં આપણે ત્રણ ચમચી ચણાનો લોટ નાખીશું. ત્રણ ચમચી ચણાનો લોટ નાખ્યા પછી આપણે તેને બ્લેન્ડરથી મદદથી આપણે એને મિક્સ કરી દઈશું. તમે ઈચ્છો તો ઝેણીની મદદથી હાથેથી પણ ઝેણી શકો છો અને આપણે સારી રીતે મિક્સ કરી દેવાનું છે. હવે આ મિક્સ થઈ ગયું છે તો આપણે એમાં એક ઇંચ આદુનો ટુકડો છે તેને ગ્રેટ કરીને આવી રીતે નાખી દઈશું. જો તમારે આવી રીતે ખમણીને તેલમાં સીધું નાખવું હોય તો તેમાં પણ નાખી શકો છો અને આવી રીતે કઢીમાં નાખવું હોય તો તેમાં પણ નાખી શકો છો. અને તેમાં થોડાક આપણે લીમડાના પાન નાખી દઈશું. મારી પાસે સૂકા હતા તો મેં સૂકા લીધા છે, તમને લીલા મળે તો તમે લીલા યુઝ કરી શકો છો. હવે આપણે લસણની પેસ્ટ બનાવશું. તો તેના માટે ખાંડણીમાં આઠથી દસ નાની નાની લસણની કળી અને અડધી ચમચી લાલ મરચું આપણે નાખી દઈશું અને એને સારી રીતે પેસ્ટ બનાવી લેશું. હવે આ પેસ્ટ તૈયાર છે, તો આપણે તેને ચમચીથી કાઢી લેશું. હવે આપણે વઘાર કરીશું. એના માટે મેં એક એલ્યુમિનિયમની કઢાઈ લઈ લીધી છે, તેમાં બે મોટા ચમચા તેલ મૂકી દીધું છે. તમે કોઈપણ કઢાઈ એલ્યુમિનિયમ કે નોનસ્ટિકની લઈ શકો છો, પણ એ હેવી બોટમની લેજો જેથી એ ચોટી ના જાય. હવે તેને આપણે એકદમ સરસ તેલ ગરમ થવા મૂકીશું. આપણે ઓછું તેલ લીધું છે, તમે વધારે લેવું હોય તો લઈ શકો છો. હવે તેલ ગરમ થઈ ગયું છે તો તેમાં એક ચોથાઈ ચમચી રાઈ, એક ચોથાઈ ચમચી જીરું, ચપટી એક હિંગ, સૂકા લાલ મરચાં, એક તમાલપત્ર તેમાં આપણે ત્રણથી ચાર લવિંગ, મરી ત્રણ ચાર અને એક તજનો ટુકડો નાખીને આપણે જે લસણની પેસ્ટ બનાવી હતી તે નાખી દઈશું અને થોડુંક તેલમાં મિક્સ કરીને પછી ઢાંકણથી ઢાંકીને આપણે જે ચણાના લોટની છાશ બનાવી હતી તે નાખી દઈશું. આવી રીતે વઘાર કરવાથી ખૂબ જ ટેસ્ટમાં સરસ લાગે છે. આપણે એને સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી આપણે જે લસણની પેસ્ટ નાખી હતી તે પણ ચડી જાય. આપણે કઢી બનાવીએ ત્યારે લસણની પેસ્ટ હંમેશા તાજી જ લેવી. હવે તેમાં એક ચોથાઈ ચમચી હળદર, એક ચોથાઈ ચમચી ગરમ મસાલો, સ્વાદ પ્રમાણે મીઠું નાખીને સારી રીતે એને હલાવી નાખશું. મીઠું અને હળદર તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઓછી વધતી કરી શકો છો. અહીંયા મને ઓછી હળદર લાગે છે તો હું એક ચોથાઈ ચમચી પાછી નાખી દઈશ. તમારે ઓછી નાખવી હોય તો ઓછી પણ નાખી શકો છો. અને આપણે તેને મીડિયમ ફ્લેમ ઉપર ઉકળવા દઈશું પાંચથી છ મિનિટ. અને તીખાસ માટે મેં લીલા મરચાંને મોટા મોટા ટુકડામાં કાપી લીધા છે, જેથી હું બાળકોને આપું તો ત્યારે એ કાઢી લઉં એટલે. તેમાં આપણે બે ચમચી સાથે ગોળ પણ નાખી દઈશું. પાંચથી સાત મિનિટ ઉકળવા દેવાનું છે આપણે આને. મીડિયમ ફ્લેમ ઉપર જ ઉકળવા દેજો, જેથી એ સરસ ઉકળી જાય અને ટેસ્ટમાં પણ સરસ લાગે. પાંચથી સાત મિનિટ પછી તમે જોઈ શકો છો એકદમ ઉકળી ગઈ છે. હવે આપણે તેમાં ધાણા ભાજી સમારીને નાખી દઈશું. આમાં તમે હાઈ ફ્લેમ પર પણ કરી શકો છો અને મીડિયમ ફ્લેમ ઉપર પણ ઉકાળી શકો છો અને લો ફ્લેમ પર પણ ઉકાળવી હોય તો એમાં પણ ઉકાળી શકો છો. તો ટાઈમિંગ થોડોક ઓછો વધતો થઈ જશે. અહીંયા મેં નોર્મલ થિકનેસની રાખી છે. જો તમારે પતલી કરવી હોય તો તમે પતલી પણ કરી શકો છો અને જો તમારે ઘાટી કરવી હોય આનાથી વધારે તો ઘાટી પણ રાખી શકો છો. અમારા ઘરમાં આટલી જ પ્રિફર થાય છે. હવે આપણે એને ચાખી લેશું કે મીઠું કે ગોળ કે કંઈ ઓછું હોય તો નાખી દઈશું. થોડુંક મીઠું ઓછું છે તો હું મીઠું થોડુંક નાખી દઈશ ને એને સારી રીતે હલાવી લેશું આપણે. સારી રીતે હલાવ્યા પછી આપણી કઢી તૈયાર છે. આપણે તેને બાજરીના રોટલા કે પછી ખીચડી, પછી ભાખરી, પૂરી કે થેપલા ગમે તેની સાથે સર્વ કરી શકીએ છીએ. તો ચાલો આપણે એને સર્વ કરીએ. તમને મારી રેસીપી કેવી લાગી એ કમેન્ટ કરીને જરૂર કહેજો. રેસીપી ગમી હોય તો લાઈક કરવાનું ના ભૂલતા, ના ગમી હોય તો ડિસલાઇક પણ કરી દેજો, કંઈ વાંધો નહીં, પણ કમેન્ટ કરજો જેથી મને પણ આવી પ્રેરણા મળતી રહે નવી નવી રેસીપી માટેની. તો તમે નેક્સ્ટ ટાઈમ આ કઢી જરૂર ટ્રાય કરજો અને મને કહેજો કે તમને કેવી લાગી મારી રેસીપી. તમે આ ગરમ ગરમ કઢીની મજા લેતા રહો ત્યાં સુધી આપણે મળીએ નેક્સ્ટ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો, બાય બાય, thank you, જય શ્રી કૃષ્ણ.